નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા તમારી આંખ ભીની કરી દેશે. મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે લાઈક અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખી જ નાખજો. તો વાતને છેલ્લે સુધી સાંભળવા પણ નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. કાલિંદી સમજદાર અને સમજુ છોકરી હતી. ભગવાને તેને સુંદરતાની સાથે વહીવટ કરવાની આવડત પણ કુદરતે ભેટ આપી હતી. ગરીબીએ કાલિંદીને મજબૂર બનાવી હતી. નાનપણમાં કુદરતે એની સાથે ગંભીર મજાક કરી હતી. કાલિંદીનો જન્મ થતાની સાથે એની માતાનો સ્વર્ગવાસ થઈ ગયો. કાલિંદીના પિતાને દીકરી માટે સહેજ પણ લાગણી હતી નહીં. તેઓ કાલિંદીને પોતાની પત્નીની હત્યારણ સમજતા હતા. ગામમાં આ વાત આગની જેમ પસરી ગઈ કે કાલિંદીએ જન્મતા વેત જ એની માને ભરખી ગઈ. પણ દીકરીના જન્મની સાથે મોહન બેકારમાંથી મોહન ઉચ્ચ કંપનીનો સીએ બન્યો, પરંતુ તેને પોસ્ટ અને પૈસાના અભિમાને તે આંધળો કરી નાખ્યો હતો. તે માનતા હતા કે આ દીકરીએ મારો સુખી સંસારમાં આગ લગાડી છે. આ દીકરી નહીં પણ સાપણ છે. આ કર્મ ફૂટીનું હું આજીવન મોઢું નહીં જોઉં. કોઈ આ માસૂમ દીકરીને અભાગણી કહેતું તો કોઈ કરમકૂટી. કાલિંદીના પિતા પોતાની દીકરીને અપમાનિત કરવાનો એક પણ મોકો ન છોડતા. મોહન શેઠે દીકરીનું મોઢું જોવાનું પણ છોડી દીધું. આખું ગામ કાલિંદીને પોતાના વાસ્તવિક નામથી નહીં પણ અભાગણી તરીકે ઓળખે. તેનું વાસ્તવિક નામ તો જાણે ક્યારનું ભૂસાઈ ગયું. સમય જાતા ક્યાં વાર લાગે છે. કાલિંદીના પિતાએ બીજા લગ્ન કર્યા. કાલિંદીએ પોતાની માને આવકાર આપતા કહે, આવો મમ્મી, તમારું આ પરિવારમાં સ્વાગત છે. આજથી તમે જ મારા મમ્મી. કાલિંદીની માતા પિતાના પ્રેમ માટે તરસતી રહી, પણ કાલિંદી વધુ ને વધુ તિરસ્કૃત મમ્મી પપ્પા તરફથી થતી. કાલિંદી પોતાની નવી માની બહુ કાળજી રાખતી. એટલે ક્યારેય નવી માને ક્યારેય ઓછું ન આવવા દીધું, પણ નવી માં ક્યારેય એની પોતાની છોકરી ન માનતી.
તે કાલિંદીને વાર વાર મેણા મારતા કહેતી, આ તો મારા ઉપર બીજ છે. ભમરાળી જન્માવેત એની માને ભરખી ગઈ, હવે મને પણ ભરખીને જ શાંતિ લઈશ કે શું? એક બાજુ તારો બાપ તારી જોડે જે પણ વર્તન કરે છે તે યોગ્ય જ છે, તું એના જ લાયક છે. એ ભમરાળી, તારામાં સહેજ પણ શરમ હોય તો કપાઈ મર, પણ તું મારી ઉપર બોઝ ના બન. કાલિંદીની નવીમાં શર્મિલાના આવા વાક્યો સાંભળી કાલિંદીના પિતાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી જતો. તેઓ પત્નીના પક્ષમાં જોડાઈ દીકરીને ત્રાસ વિતાવવાનો એક મોકો ન છોડતા. જે છોકરીનો સગો બાપ જો એનો ન થયો હોય તો એની નવીમાં શું થવાની? નવીમાં શર્મિલા કાલિંદીને આખા ઘરનું કામ કરાવતી, તેને વાસી અને મીઠું જૂઠું ખાવા આપતી. તેના પિતાનો પણ આ બાબતમાં પૂરો સહકાર હતો. કાલિંદી આ બધું મૂંગા મોઢે સહન કરતી. એક દિવસની વાત છે, કાલિંદીથી કાચનું વાસણ ફૂટી ગયું. શર્મિલાએ ન કહેવાના વચનો કહ્યા. ત્યાર સુધી તો ઠીક હતું, પણ એક વાર તો હદ થઈ ગઈ. નાનકડી કાલિંદી સૂતી હતી ત્યારે એને સાને માને રસ્તા ઉપર છોડી આવ્યા. પછી શર્મિલા અને મોહન શેઠે નિરાંતની શ્વાસ લીધી. ભાઈ ભાભીને આમ ખુશ જોઈ આશાએ પૂછ્યું, આજે ભાઈ ભાભી શું વાત છે? આજે કેમ આટલા ખુશ છો? જરા મને તો કહો. વધુમાં કહે છે કે ક્યાં છે મારી લાડકી ભત્રીજી કાલિંદી? ક્યાં? આ સાંભળી મોહન શેઠ ગુસ્સે થતા કહે છે, કોઈની ખુશીમાં વિઘ્ન નાખવાની આદત તારી ગઈ નહીં. ત્યારે પતિની વાતમાં તાપસી પૂરતા શર્મિલા કહે છે, ત્યાર નહીં તો શું તમારે અમારા ઘરમાં દખલ ન કરવી? લગ્ન પછી તમારી આ ઘરમાં કોઈ હક નથી. આશા સામે તીસરી નજરે કટાક્ષ કરતા કહે, કેમ કે ભાઈ ભાભી, તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તમે એ બિચારી અનાથ છોકરીની હાઈ લીધી છે તો તમને કુદરત પણ નહીં બકી. મારી આ વાત યાદ રાખજો, જેના શુભ પગલાથી તમે રાતોરાત કરોડપતિ બન્યા. આશા લક્ષ્મી છે, નથી નાગણ. તમે આ ભ્રમની પડતી બને તેટલી જલ્દી હટાવી તો સારું છે. આશાના મોઢે આ વચનો સાંભળી મોહન શેઠે ગુસ્સામાં પાગલ થઈ જાય છે. આશા ઉપર હાથ ઉપાડી બેરી છે, પણ આશા પોતાની વાત કર્યા વગર રજૂ કરે છે, ભાઈ, તમે મને તો થપ્પડ મારી ચૂપ કરાવીશ છે, પણ લોકોને કેવી રીતે ચૂપ કરાવીશ છે?
તમે તમારી આ માસૂમ દીકરીને હાય લઈ ક્યારેય સુખી નહીં થાવ. મારી વાત તમે યાદ રાખજો. આશા પોતાના બોલાયેલા શબ્દો ઉપર અડગ રહેતા કહે છે, હું પણ કોને કહી રહી છું? જે સૂતું હોય એને જગાડી શકાય, પણ સુવાનો ખોટી અભિનય કરે એનું કશું જ ન કરી શકાય. ખેર, હવે આ વાતની કોઈ અર્થ નથી. શર્મિલા ગુસ્સામાં આશાને કહે, હવે જે થવાનું હશે તે થશે. મોટી આવી કુદરતનો ડર બતાવવા વાળી, કાન ખોલી સાંભળી લે, આજ પછી કાલિંદીની કોઈ ચર્ચા આ ઘરમાં નહીં થાય, નહીં તો તને પણ આ ઘરની મિલકતથી બહાર કરી નાખીશ. ભાઈ ભાભીનું અભિમાન ભર્યું વર્તન જોઈ આશાએ આ બાબતે કહેવાનું છોડી દીધું. તેના દિલમાં એક ઉમ્મીદ હતી કે ઈશ્વરના દરબારમાં ન્યાય છે, એ વહેલા મોડા મળી રહે છે. તે પોતાની ભત્રીજીની ચિંતામાં ડૂબેલી રહેતી. તે કરે તો કરે પણ શું? તે લાચાર હતી. સવારે ઊંઘમાંથી સફાળી જાગી કાલિંદીએ જોયું તો તે રસ્તા ઉપર હતી. કાલિંદી ઘરે જઈ દરવાજો ખડખડાવ્યો, પણ અભિમાની ચૂર એવા મહોન શેઠે કહ્યું કે ભમરાડી, તારામાં શરમ જેવું છે કે નહીં? બહુ મુશ્કેલીથી પીછો છોડાવ્યો હતો. શર્મિલા આપણે આ ફરીથી આવી ગઈ. શર્મિલાએ શરમ લાજ ગીરવે મૂકી માસૂમ કાલિંદીને ધક્કા મારી કાઢી મૂકી. આશા જોઈ ક્યારેય પિયર પગ નહીં મૂકે તેવી આકરી પ્રતિજ્ઞા સાથે સાસરે ચાલી ગઈ. મમ્મી પપ્પાએ તેને જાકારો આપ્યો. કાલિંદીને હાલત જોઈ લોકોને દયા આવતી. બધા જ મહોન શેઠ અને શર્મિલા ઉપર ફિટકાર વરસતા રહ્યા. કાલિંદીનું નિવાસ સ્થાન હવે ફૂટપાટ બની ગયું. ક્યારેય રડતી તો ક્યારેય પોતાની કિસ્મતને કોસતી, પણ તેને હવે રડવાની જગ્યાએ પરિસ્થિતિનું લડવું બહેતર સમજ્યું. સુમસાન રસ્તા ઉપર રાતે ડરામણા અવાજોએ કાલિંદીને મજબૂત બનાવી હતી. તે પોતાના પેટની ભૂખ સંતોષવા તે ભીખ માગતી હતી તો ક્યારેય કચરો વીણતી હતી. નિસંતાન દંપતીની નજર રોડના ફૂટપાથ પર ભીખ માગી રહેલી કાલિંદી ઉપર ગઈ.
કાલિંદીને જમવાનું અને કપડાં લતા પૂરા પાડ્યા. છોકરીની નિર્દોષતા અને માસુમિયત તેમના દિલમાં વસી ગઈ. વકીલ સાથે કાનૂની વિધિ પતાવ્યા આ કાલિંદીને દત્તક લીધી. કાલિંદી નવા માતા પિતાના ચરણોમાં ઢળી પડી. તેમનો આભાર વ્યક્ત કરતા કહે છે, તમે મુજ દુખિયારી અનાથનો સહારો બન્યા છો. હું તમારો આ અહેસાનનો બદલો કેવી રીતે ચૂકવી? આટલું કહી તે ભાવુક થઈ ગઈ. આજથી કાલિંદીનો નવો જન્મ થયો. કાલિંદીના શુભ કદમ નિસંતાન દંપતીના ઘરમાં પડતા જ ખુશીઓ છલકાવા લાગી. નિકિતા કંપનીમાં સામાન્ય વર્કમાંથી ઉચ્ચ પગાર સાથે મેનેજર પોસ્ટ મળી ગઈ અને કરણ પણ પોતાના બિઝનેસમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા લાગ્યો. આ છોકરી નિસંતાન દંપતીનો ખાલી ખોળો ખુશીઓથી ભરાઈ ગયો. આ દીકરી કાલિંદી તેમના દુખી જીવનમાં ખુશીઓ લાવી હોવાથી તેનું નામ ખુશી કરી દેવામાં આવ્યું. કરણ અને નિકિતાનું સૂનું ઘર હવે સંતાનની કિલકારીથી ભરાઈ ગયું. નિકિતા તેને મીઠો ઠપકો આપતા કહે, બેટા, આજથી અમે તારા માતા પિતા છીએ. માતા પિતાની ફરજમાં આવે આમ આભાર માની અમને ન લજવ દીકરા. પણ એ તો કહે, તારી આ હાલત કેવી રીતે થઈ? ખુશીએ બધી જ ઘટનાક્રમ જણાવ્યું. દીકરીની આ હાલત સાંભળી માં નિકિતાનું હૃદય દ્રવી ગયું. તે પોતાની લાગણીને રોકી ન શકી. તેનાથી કહ્યા વગર ન રહેવાયું કે લોકો કેવા થાય છે. અમાસ જેવા સંતાન માટે પથ્થર એટલા દેવ કરે છે ને આ લોકો સંતાનને આમ ત્યજી દે છે. બેટા, આજથી તું મારી દીકરી. કદાચ ભગવાને તને મારું વાંજિયા મેળું ભગાડવા માટે મોકલી હશે. ચાલ બેટા, રડ નહીં, સિંહ સારાવાના થઈ જશે. ખુશીની નિર્દોષ હસીથી કરણ અને નિકિતાનું ગુંજી ઉઠ્યું. તેઓ ખુશીના ભવિષ્ય વિશે વિચારવા રહ્યા હતા કે અચાનક નિકિતાને ઉબકા શરૂ થઈ ગયા. નિકિતાને ડોક્ટર પાસે લઈ જવામાં આવી. ડોક્ટરે કહ્યું કે નિકિતા પ્રેગ્નેન્ટ છે. આ સાંભળી કરણના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે ઉત્સુક હૃદયે પૂછવા લાગ્યો કે હું કોઈ સપનું તો નથી જોઈ રહ્યો ને? ડોક્ટર, મને ડોક્ટરે એવું કહ્યું હતું કે નિકિતા ક્યારેય માં નહીં બની શકે, પણ આ ચમત્કાર કેવી રીતે થયો?
ડોક્ટર કહે છે, મિસ્ટર કરણ, એવું કેટલાય કિસ્સામાં બને છે કે વિજ્ઞાન જેને ફેલ ઘોષિત કરી ચૂક્યું હોય એ ઈશ્વરના ચમત્કારથી શક્ય બને છે. મિસિસ નિકિતા, ખૂબ આરામ કરજો. આ સાંભળી ખુશી દોડતી આવી. મમ્મા, શું થયું? તું ઠીક તો છું ને? તું આરામ કરજે, હું બધું કામ કરીશ. ખુશી તેની મમ્મી નિકિતાને દિવસ રાત સેવા કરી. નિકિતાને ખુશી માટે આત્મહત્યાની લાગણી બંધાઈ ગઈ. તે હંમેશા ખુશીના જ વિચારોમાં રહેતી. ડિલિવરીનો દિવસ નજીક આવ્યો. ખુશી તેની મમ્મીને હિંમત આપતી હતી. નિકિતાએ હેલ્થી અને સુંદર દીકરાને જન્મ આપ્યો. ખુશીએ તેના ભાઈનું નામ આનંદ રાખ્યું. તે નામ મુજબ હસમુખો હતો. કરણ અને નિકિતાની ખુશીનો કોઈ પાર નહોતો. ઘરમાં આજે બહુ વર્ષો પછી ખુશીઓ આવી હતી. મમ્મી પપ્પાની ખુશી જોઈ ખુશી કાલિંદીના આંખો ખુશીના આંસુથી ભરાઈ આવ્યા. નિકિતા ખુશીના માથે પ્રેમથી હાથ ફેરવતા કહે છે, દીકરા ખુશી, શું વાત છે? કેમ રડે બેટા? તું શું સમજી કે અમે સગા બાળકના જન્મ પછી તને ભૂલી જાશું? તો તું આ વાતમાં ખોટી છો, પણ તું અમારા દીકરા આનંદ જેવી જ છે. અમારા બે સગા બાળકો છે, એક ખુશી અને આનંદ. આ ક્રેડિટ બેટા તને જાય છે. તે મારું કેટલું ધ્યાન રાખ્યું છે. તું તો અમારા ઘરમાં ખુશીઓ લાવી છે. અમારા જેવા દુખીના જીવનમાં ખુશીઓ લાવી છે. અમે તો આશા પણ છોડી દીધી હતી કે અમે બાળક થશે જ ન. જાણે તારા પુણ્ય અને શુભ કદમે તો અમે આ દિવસ જોઈ શક્યા છીએ. તું તારા સગા મમ્મી પપ્પા માટે ભલે જે હોય તે તું અમારા માટે સાક્ષાત લક્ષ્મી છે. તારા કદમે ઘરમાં ખુશી આવી છે અને અમે તને આટલું કહેવા જ નિકિતા રડી પડી. વધુમાં નિકિતા કહે, બેટા, અમે જો તને સગા બાળકના જન્મ પછી તર છોડીએ તો મમ્મી પપ્પા શબ્દ કલંકિત થાય. તું રડ નહીં. જો પપ્પા તાર માટે શું લાવ્યા છે. ખુશી આંખોમાંથી આંસુ લૂછતા કહે છે, શું? તારી ફેવરેટ બ્લેક ફોરેસ્ટ કેક. ખુશીનો ઉત્સાહ સાતમા આસમાને હતો. કેક કાપી ભાઈ આનંદને આવકાર આપ્યો. Welcome ભૈલું. કરણ અને નિકિતા ખુશીની ચિંતા કરતા, આટલી સરસ દીકરીને આમ કોઈ રસ્તા ઉપર છોડી આવતું હશે?
પણ જે હોય તે, હવે જેવો કરણ એના સગા મમ્મી પપ્પા એને આવ્યા લેવા અહીં આવ્યા તો મારાથી એમનું અપમાન થશે. હું ખુશીને કોઈ પણ હિસાબે નહીં આપું મારી ઢીંગલીને. કરણ નિકિતાને હિંમત આપતા કહે, આપણે કોઈ આપણી દીકરીથી અલગ નહીં કરે, તું વધુ મગજને લોડ આપીશ નહીં. દિવસો વીતતા ગયા. કરણ અને નિકિતા ખુશી અને આનંદનો ઉછેર એક સમાન કરતા. આનંદ પણ હવે મોટો રહ્યો હતો. ખુશીના એના ભાઈ આનંદને ભણાવતી. કરણ અને નિકિતા પણ બંને વચ્ચે કોઈ ભેદભાવ કરતા નહીં. આનંદ પણ ખુશીની દીદી કહી બોલાવતો. ખુશી અને આનંદ ભાઈ બહેન કરતા સારા મિત્રો બની ગયા. તેમને કોઈ વસ્તુની ખોટ ન સારવા દેતા. ખુશી કાલિંદી આવા પ્રેમાળ માતા પિતા મેળવીને પોતાની જાતને ખૂબ ભાગ્યશાળી માનતી. કરણ અને નિકિતા માટે આ ખુશી કાલિંદી સાક્ષાત મા લક્ષ્મી બનીને આવી હતી. નિકિતા અને કરણ આ દીકરીને પામી ખુશ થઈ ગયા હતા. ખુશી કાલિંદી હવે ધીરે ધીરે મોટી થવા લાગી. ખુશી કાલિંદી હવે નાની ઢીંગલીમાંથી યુવાન યુવતી બની ગઈ. કરણ અને નિકિતાની આંખોની રોશની બની ગઈ. નિકિતા અને કરણ તેમના દીકરી અને દીકરાની દરેક ઈચ્છાને પૂરી કરતા. સમય વીતતો ગયો. કરણ અને નિકિતાએ દીકરા અને દીકરીને ખુલ્લા આસમાને ઉડવા માટે પાંખો આપી દીધી હતી. આનંદ હજી ભણતો હતો, સાથે સાથે આઈપીએસની તૈયારી પણ કરતો હતો. ખુશી કાલિંદી પોતાની આવડત અને મહેનતાના દમ ઉપર ઇન્ટરનેશનલ કંપનીમાં નોકરીની લાગી ગઈ. ત્યાં તેનું પગાર અને પોસ્ટ પણ ઉચ્ચ હતા. નિકિતા અને કરણની ખુશીઓનો પાર ના રહ્યો. ખુશી કાલિંદીના હાથ નીચે હજાર લોકો કામ કરતા હતા. સૌ ખુશી કાલિંદીના કામથી ખુશ હતા. પણ કહેવાય છે ને કે કરેલું વ્યર્થ જતું નથી. એ સારું જ હોય કે ખરાબ ફળ જરૂર મળે છે. મોહન શેઠ અને શર્મિલાના પાપ અનુસાર તમને પણ ફળ ભોગવવાનું હતું. મોહન શેઠ અને શર્મિલાની હાલત ખરાબ થઈ. કાલિંદીને રસ્તા ઉપર છોડી આવ્યાના થોડા દિવસ પછી તેમની કંપનીમાં આગ લાગી. કંપનીની સળગી ગઈ. મોહન શેઠ કરોડપતિમાંથી રોડપતિ થયો અને બીજી બાજુ શર્મિલાના પેરાલિસિસનો શિકાર બની. મોહન શેઠે અને શર્મિલાને પોતાના કર્યા ઉપર વારંવાર પસ્તાવો હતો, પણ હવે પસ્તાવો કરવાથી શું વળે?
આશા આ સાંભળી ભાઈ ભાભીના સુખ શાંતિ માટે તે દિવસ રાત પ્રાર્થના કરતી. આશાને દિલમાં ગુસ્સો પણ હતો. તે ભાઈ ભાભીને ગુસ્સામાં કહે, ક્યાં ગયા ભાઈ તમારા રૂપિયા અને બંગલા? તમે આના જ દમ ઉપર મારી લાડકી ભત્રીજી કાલિંદીને રસ્તા ઉપર છોડી આવ્યા હતા. તમને એ જ દોલતે દગો આપ્યો. વધુ તે કહે છે કે તમે દોલતના અભિમાનમાં એટલા અંધ થઈ ગયા કે પોતાની માસૂમ દીકરી પણ ન દેખાય. ભાઈ ભાભી પારકી હતી, પણ આ માસૂમ દીકરી તમારી તો સગી દીકરી હતી. તમે એક સારા બાપ પણ બનતા ન આવડ્યું. કહેવાય છે ને કે ઈશ્વરના દરબારમાં ન્યાય જરૂર હોય છે. તમને તમારા ખરાબ કર્મોની સજા મળી ગઈ છે. હજી પણ માણસાઈ બચી હોય તો કાલિંદીને માફી માગી આવો. મોહન શેઠ રડમસ અવાજે કહે છે કે મારી દીકરી કાલિંદી કેવી હાલતમાં હશે? મારી દીકરી એના આ અપરાધી મા બાપને માફ કરશે કે કેમ? આશા કહે છે કે પ્રયત્ન કરવામાં શું બગડી જાય છે. મોહન શેઠ ખુશીને શોધવા નીકળે છે, પણ ક્યાંય ભાળ ન મળતા વિચલિત થઈ જાય છે. પણ એક કારને તેમના નજીકથી પસાર થતા જોઈ તેમાં વૃદ્ધ દંપતી, એક યુવાન અને એક સુંદર યુવતી જે કાર ડ્રાઇવિંગ કરી રહી હતી. મોહન શેઠની નજર કાર ચલાવનાર યુવતી ઉપર પડી. તેમને શંકાસ્પદ રીતે કાર ઊભી રખાઈ. તે યુવતી બીજી કોઈ નહીં પણ કાલિંદી જ હતી. પોતાની દીકરીને જોઈ મોહન શેઠની આંખો પસ્તાવાના આંસુથી છલકાઈ ગઈ. કારણ અને નિકિતા કહે, બેટા ખુશી, આ કોણ છે? તે કાર કેમ ઊભી રખાવી છે? મમ્મી, હું તમને જે વાત કરી રહી હતી, જેમણે પોતાની છોકરી એટલે મને સગી માને ડસી જનાર સાપણ સમજી નાનપણમાં રસ્તા ઉપર ભીખ માગવા છોડી આવ્યા હતા, એ જ આજ પિતા છે. નિકિતાના ગુસ્સાનો પાર ન રહ્યો. તે ગુસ્સે થઈ કહેવા લાગી, ભાઈ તમે કેવા પિતા છો? તમારું મન હજી નથી ભરાયું? જે સંતાન વિહોણા માતા પિતા હોય એને તો પૂછી આવો. સંતાન ન હોવાનું દુઃખ અને તમે પોતાની ફૂલ જેવી દીકરી આમ રસ્તા ઉપર છોડી આવ્યા, તમારા હાથ ન કાપ્યા? આ કરતા અરે તમે કેવા માતા પિતા છો? જન્મ મૃત્યુ આપણા હાથમાં નથી, ઈશ્વરના હાથમાં છે. એમાં આ માસૂમ ફૂલ જેવી છોકરી શું કરે? પણ ખેર, તમે અહીં કેમ આવ્યા છો? જો તમે પોતાના સગા સંતાન સાથે આ કરી શકતા હો તો આટલું કરી. નિકિતા રડી પડી.
મહોન શેઠ કહે કે મારી દીકરી કાલિંદીની માફી માગી લેવા આવ્યો છું. શું કરણ વચ્ચે ટાપસી પૂરતા કહે છે, કેમ ભાઈ, હવે દીકરી યાદ આવી? અત્યાર સુધી ક્યાં હતા? આનંદ પણ પિતાને સમર્થન કરતા કહે, અંકલ તમારે એકલા જાવું પડશે, દીદી તમારા સાથે નહીં આવે. મહોન શેઠ કાલિંદીની માફી માગે છે. કાલિંદી આ કરતા અટકાવતા કહે, તમે મારા પિતા જેવા છો, આમ માફી ન માગો, હું બધું ભૂલી તમને માફ કર્યા, પણ હું મારા આ મમ્મી પપ્પાને છોડીને નહીં આવું. આ પરિવાર મને ઘણું આપ્યું છે, મેં તમને અને મમ્મીને ક્યારેય નહીં માફ કરી દીધા છે, પણ આ પરિવારને છોડી તમારા પાસે આવું એ નહીં બને, શક્ય હોય તો માફ કરજો. દીકરીના આ વાક્ય સાંભળી મહોન શેઠે આંસુ ભરેલી આંખ અને નિરાશા સાથે પાછા ફરે છે. તેઓ પસ્તાવાથી અગ્નિમાં પોતાને નિરંતર બાળતા રહે છે. મિત્રો, કહાની સમાપ્ત થઈ. તમને ગમી હશે. ગમી હોય તો લાઈક કરી લેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો. અને હા, તમારે શું કહેવું છે આ કહાની વિશે અને તમારે આગળની કહાની કેવી સાંભળવી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. અને હા, અમારી ચેનલ પર નવા છો અને દરરોજ એક નવી કહાની સાંભળવા માગો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાઈડમાં આપેલું બેલ બટન દબાવી દો, જેથી કરીને સૌથી પહેલાં તમે અમારી કહાનીઓ સાંભળી શકો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.